जय महादेव हम लोग हम हमारा पत्नी हम लोग हॉलैंड में रहते हैं और हम लोग शिव जी का भक्त है तो हम लोग यूट्यूब पे देखा एक वीडियो ये महादेव जी के मंदिर के बारे में सम्बेश्वर महादेव तो हमें लगा कि नहीं हमें यहाँ पहुँचना चाहिए ये इसको समुंदर 24 घंटे में खुद दो बार विसर्जन देता है तो मैंने कहा नहीं ये बहुत महान जगह हमें यहाँ पहुँचना चाहिए तो हम लोग का पता नहीं था कि जगह कहाँ है तो इंटरनेट से लोकेशन निकाला और ये तीसरा बार हम लोग यहाँ के पहुँचे और मन को बहुत शांति मिलता है बहुत सुंदर जगह है शिव भगवान सबके रक्षा करें और सबके शांति मिले जय महादेव ओके सर ओके मेरा नाम संस्कृति है और मैं नोएडा से आया हूँ

નારદ મુનિએ આ જગ્યાએ હજારો વર્ષો પહેલાં આ સ્થાનનું નિર્માણ કરેલું એમને ભૃગુ ઋષિની સાથે જ્યારે એમનો સંવાદ થયો અને ભૃગુ ઋષિએ એમને આ મહીસાગર સંગમ તીર્થમાં એમને લઈને આવ્યા અને આ સ્થાન એમને પસંદ પડ્યો ત્યાર પછી એમને દસ હજાર વર્ષ સુધી એમને અહીં તપસ્યા કરી આ તીર્થસ્થાન આજે કલયુગમાં આજે સોલાએ કલાએ આપણે ખીલી રહેલું છે અને આજે દેશભરમાંથી દુનિયાભરમાંથી લાખો તીર્થયાત્રી આ ઇસ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે આજે હજારો બ્રાહ્મણોના આશીર્વાદ આ તીર્થસ્થાનને મળેલા છે આજે કેટલી બધી મહેનત આ પંડિતોએ અહીં કરી છે પાંત્રીસ વર્ષથી જ્યારે આ મંદિર નહોતું ત્યારે તાપમાં બેસીને ભગવાનની રુદ્રાભિષેકના કાર્યક્રમો અહીં કરતા હતા આજે સિદ્ધ મંદિર છે આજે લાખો લોકોની અહીં મનોકામનાઓ આ જગ્યાએ પૂરી થતી હોય છે અને વીસ હજાર લોકો અહીં દર અમાવસ્યાએ અમાવસ ભરવા માટે આવતા હોય છે મહીને 30000 લોકો આ જગ્યાએ મહાપ્રસાદ લેતા હોય છે આજે શ્રાવણ માસમાં ઢોળ એક લાખ લોકો અહીં જમસે એ એક અંદાજિત આંકડો છે આપણે આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો દુનિયામાં સૌથી જો મહિમા ધરાવતો કોઈ સ્થાન હોય કાર્તિક સ્વામીનો એ આ સ્થંભેશ્વર તીર્થ મહીસાગર સંગમ તીર્થ નામથી આપને જાણ્યું છે